નવ નવેમ્બરથી ટેકાના ભાવે મગફળીની ખરીદી, આ ઉપરાંત મગ, અડદ અને સોયાબીન સહિતના પાકની ખરીદી છે તે શરૂ કરવામાં આવશે. પરંતુ શું આટલી મગફળી અને એ પણ સારી ક્વોલિટીની મગફળીની ઉત્પાદન ખેડૂતોને થયું છે? ખેડૂતોને આશા એ હતી કે સહાય પેકેજની જાહેરાત થશે, પરંતુ આ સહાય પેકેજની જાહેરાત અત્યારે કરવામાં નથી આવી. ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. સર્વેની કામગીરી સરકાર દ્વારા કરવામાં આવી રહી હતી, તે દરમિયાન ખેડૂતો કાગડોળે રાહ જોઈ રહ્યા હતા કે કેવા પ્રકારના સહાય પેકેજની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવે છે, પરંતુ અત્યારે સહાય પેકેજની જાહેરાત તો કરવામાં નથી આવી, પરંતુ એક નિર્ણય છે મહત્વનો અત્યારે સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. કૃષિમંત્રી જીતુ વાઘાણી દ્વારા પ્રેસ કોન્ફરન્સ દ્વારા માહિતી આપવામાં આવી હતી, જેમાં તેમણે જણાવ્યું છે કે સરકાર એક ખેડૂત પાસેથી મહત્તમ એકસો પચીસ મણ મગફળીની ખરીદી કરશે. ત્યારે ગયા વર્ષ કરતા આ વર્ષે ક્વિન્ટલ દીઠ કેટલો ભાવ વધારો ટેકાના ભાવની ખરીદીમાં કરવામાં આવ્યો છે, આ સમગ્ર બાબતને લઈને આજના વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો Our Rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. જે પ્રકારે સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે તેવું કહેવામાં આવ્યું હતું, ત્યારે હાલ જે પણ ઊભા પાકને નુકસાન થયું છે તેને લઈને અત્યારે નવ નવેમ્બરથી ટેકાના ભાવે મગફળીની ખરીદી, આ ઉપરાંત મગ, અડદ અને સોયાબીન સહિતના પાકની ખરીદી છે તે શરૂ કરવામાં આવશે અને આ ખરીદીનો કુલ રૂપિયા પંદર હજાર કરોડની ખરીદીનો આંક છે તે સરકારે અત્યારે જણાવ્યો છે. સાથે સાથે એ પણ માહિતી છે તે જીતુ વાઘાણીએ આપી હતી કે માવઠાથી સોળ હજાર ગામ અને બેતાલીસ લાખ હેક્ટર વાવેતરને નુકસાન થયું છે. આ ઉપરાંત તેમણે કહ્યું છે કે એસડીઆરએફના ધોરણો મુજબ ખેડૂતોને સહાય ચૂકવવા માટે અત્યારે કેન્દ્ર સરકારને જાણ કરવામાં આવી છે અને રાજ્ય સરકારના ભંડોળમાંથી પણ સહાય ચૂકવવાની વિચારણા અત્યારે ચાલી રહી છે. માત્ર વિચારણા ચાલી રહી છે, હજુ સુધી કોઈ પણ પ્રકારની સહાયની જાહેરાત તો કરવામાં નથી આવી, પરંતુ જે તમામ અસરગ્રસ્ત વિસ્તારો છે તેમાં હાલ નવ નવેમ્બરથી ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત થશે. આ ઉપરાંત કયા ભાવ જે છે, ખરીફ પાકોના ભાવની પણ અત્યારથી જ જાહેરાત કરી દેવામાં આવી છે. મગફળીનો બે હજાર ચોવીસનો જે ભાવ હતો પ્રતિ ક્વિન્ટલનો એ હતો છ હજાર સાતસો ને ત્યાસી રૂપિયા, જ્યારે આ વખતે એમાં ચારસો એંસી રૂપિયાનો વધારો કરી સાત હજાર બસો ને ત્રેસઠ રૂપિયા છે તે કરી દેવામાં આવ્યા છે. અડદમાં સાત હજાર આઠસો, સોયાબીનમાં પાંચ હજાર ત્રણસો ને અઠ્યાવીસ અને મગમાં યથાવત રાખવામાં આવ્યું છે આઠ હજાર સાતસો ને અડસઠ રૂપિયા. તો આ જે છે એ ટેકાના ભાવે જે ખરીદી થવાની છે તેના ભાવ અત્યારે જાહેર થયા છે. નવ નવેમ્બરથી આ જે મગફળીની ખરીદી છે તે શરૂ થઈ જશે. પરંતુ ખેડૂતો માટે અત્યારે મોટો સવાલ એ છે કે જે પ્રમાણેનું નુકસાન થયું છે એ પાથરામાં ક્યાંય મગફળી વધી હોય એ પ્રકારના દ્રશ્યો પણ જોવા નથી મળતા. એટલે એકસો પચીસ મણની મહત્તમ ખરીદી છે, પરંતુ શું આટલી મગફળી અને એ પણ સારી ક્વોલિટીની મગફળીની ઉત્પાદન ખેડૂતોને થયું છે? ઉત્પાદન તો થયું જ નથી. એટલે ખેડૂતોને આશા એ હતી કે સહાય પેકેજની જાહેરાત થશે, પરંતુ આ સહાય પેકેજની જાહેરાત અત્યારે કરવામાં નથી આવી. કૃષિ મંત્રીએ માત્ર એટલું કહ્યું છે કે એસડીઆરએફના ધોરણોસર સહાય ચૂકવવામાં આવશે એવી ભલામણ છે તે અત્યારે કેન્દ્ર સરકારને કરવામાં આવી છે. રાજ્ય સરકાર વિચારણા કરી રહી છે. માત્ર ને માત્ર ટેકાના ભાવે મગફળીની ખરીદીની જાહેરાત કરવામાં આવી છે. તો શું સહાય પેકેજની જાહેરાત માટે સરકાર આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાને લઈ રહી છે, એવો પણ એક સવાલ અહીંયા ઉઠે, કેમ કે ગ્રામ્ય લેવલના મતદારો છે હજી ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ સાથે પણ જોડાયેલા છે. એટલે કે સહાય પેકેજની જાહેરાત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની નજીકમાં કરવામાં આવે તો એની કદાચ અસરો રહી શકે એવું પણ સરકાર વિચારી રહી હોય. પરંતુ હાલ તો ખેડૂતોને કોઈ એટલું બધું હરખાવા જેવું નથી, કેમ કે એ પ્રકારનું અત્યારે કોઈ જાહેરાત નથી થઈ સહાય પેકેજની. અત્યારે માત્ર ને માત્ર ટેકાના ભાવે જે મગફળીની ખરીદી છે એ થશે એવી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાતને આપ બધા કઈ રીતે જુઓ છો અને આગામી સમયમાં કેવી સહાય કરવામાં આવે તો ખરેખર ખેડૂતોને મદદરૂપ થઈ શકાય એ બાબતે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.